All India time. નમસ્કાર દર્શક મિત્રો, વડોદરાના તાંદલજામાં આવેલ સરતાજ કોમ્પ્લેક્સ ખાદીમ હોસ્પિટલની પાછળ અચાનક થયેલ શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા કોઈ જાનહાનિ થયેલ નથી. રિપોર્ટ ફિરોજ જમાદાર, તાંદલજા.
જી, આ કયો વિસ્તાર હતો અને કઈ રીતે આગનો બનાવ બન્યો હતો?
આશરે 10 વાગે અમારા વડોદરા ફાયર સર્વિસના સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં કોલ મળ્યો હતો કે તાંદલજા વિસ્તારમાં સરતાજ કોમ્પ્લેક્સમાં થર્ડ ફ્લોર પર એક આગ લાગી છે અને તાત્કાલિક વાસણા ફાયર સ્ટેશનથી ટર્નઆઉટ લઈ ઘટના સ્થળ પર આવતા પ્રાથમિક જોયું કે બારીની બહાર ફ્લેમ આવતી હતી, આગ એટલી વધી ગઈ હતી. એટલે તાત્કાલિક ધોરણે અમે ફાયર ફાઇટિંગ કરીને આગને અત્યારે ટોટલી એક્સટિંગ્વિશ કરી લીધી છે અને અંદર એક બિલાડી તેમાં તેના બચ્ચા ફસાયા હતા, એનું રેસ્ક્યુ પણ કરેલ છે.
ઓકે, શું નામ આપનું?
Jaydeep Gadhvi, fire officer, Vasna fire station.
Fire ઓફિસરનું interview લઈ લે.